જય માતાજી મિત્રો, અમે કાયદેસર વિરમગામ કપડાં લેવા જઈ રહ્યા છીએ અને માહોલ ગરમ કરી નાખવાનો છે, બાકા ચીકી બોલાવવાની જોઈ લેજો. આજે વિડીયો વિરમગામનો બતાવજો. જય માતાજી મિત્રો, અમે આવી ગયા હતા જોગણીમાં જોગણીમાં દર્શન કરવા. તે આ મંદિર તમે જોયું હોય તો અમારા દેવરાજભાઈને શેર લાઈક કરવાનું ભૂલતા નહીં. અને કાયદેસર આ મંદિરે જે આવે એની મનોકામના પૂરી થઈ જાય છે. તો આ મંદિર જેટલું બને ને એટલું શેર કરજો કે ફટાફટ આ મંદિરે જે બાધા રાખી હોય બાધા બધી પૂરી થઈ જવાની શક્યતા ફૂલ રહેશે. માતાજી ચમત્કાર છે આ મંદિરે, તો આવવાનું ભૂલતા નહીં. માતાજીને બહુ માને. જય માતાજી મિત્રો, આજે મારો ભાઈ જો તો આ મંદિરે તમને મંદિર બતાવી દઈએ. આ કયા રોડ પર મંદિર આવેલું હોય લાઈક કોમેન્ટમાં બતાવજો કયા મંદિર આવેલું છે. જોલો મંદિર મંદિર ક્યાં આવેલું છે કોમેન્ટમાં બતાવજો. તમે જોયેલું હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. લાલા દેવરાજ, એ જય માતાજી દેવા. બોલો, આ મંદિર ક્યાં આવેલું છે કોમેન્ટમાં બતાવજો, કઈ જગ્યાએ છે અને કઈ જગ્યાએ આવેલું છે.
આ બાજુ છે.
મિત્રો, આવી જઈએ છીએ અમે નવો વ્લોગ લઈને. આપણે જતા હતા વિરમગામ, વિરમગામ હાઈવે અને વચમાં મંદિર આવ્યું, ત્યાં આપણે દર્શન કરવા ઊભા રહ્યા છીએ. જો, આ છે મંદિર, ક્યાં આવેલું છે કોમેન્ટમાં જણાવજો. આ છે અમારા વિપુલભાઈ, આ છે લાલો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
અમારા દેવરાજભાઈ જોઈ લો, વિરમગામમાં કપડાં પસંદ કરે છે. એમને પસંદ તો આવતા નથી, પણ બહુ જોડી કપડાની એને અલગ અલગ જાતના કપડાં કઢાયા છે. જોઈ લો તમે, એમને એક આ કપડું ગમતું નહીં, અલગ અલગ કપડાં બધા કપડાં ચેન્જ કરે ભાઈ.
કાયદેસર કપડાં લેવા તો આવી ગયા દુકાનમાં. તમને બતાવી દઈએ દુકાન, જોઈ લો.
ભાઈ જોઈ લો, તમને બધું બતાવો આખી દુકાન કેવી રીતે છે કે નહીં કપડાં બધા. માર્કેટમાં બૂમ પડાવે એવા રાજા ફેશન વિરમગામમાં કપડાં મળે છે, એક નંબર કપડાં મળે છે. પણ અમારા દેવરાજભાઈને ગમતા નહીં, તો એ પછી દેવરાજભાઈએ કપડાં તો લઈ લીધા, પાછા આવશે દેવરાજભાઈ. પાછા આવીને કપડાં ગમી ગયા, તે કપડાં ગમી ગયા દેવરાજભાઈને, તો કપડાં દેવરાજભાઈએ લઈ લીધા. અને કપડાં લઈને પછી અમારા દેવરાજભાઈની પસંદ આવી ગયા. પસંદ આવ્યા ગયા પછી તો અમારા દેવરાજભાઈ નહીં કોઈ ગોઠા બૂમ પડાવી નાખી. ચલો બાકા ચીકી બનાવો કે નહીં દેવરાજભાઈ કપડાં માટે. હજુ તો અમારા દેવરાજભાઈ બહુ બૂમ પડાવે છે. બીજા હજુ નકરા કપડાં જો જો જ કરવાની. હમ કપડાં જોવા નકરા રહ્યા હજુ.
અહીંયા કપડાં પસંદ આવી જ જાય, પણ ઈચ્છા એવી કે લઉં ના લઉં, લઉં ના લઉં, એવું ઈચ્છા થઈ જાય. કપડાં પસંદ તો આવી જ ગયા ફાઇનલી. અમે હવે સેન્ટ લેવા ગયા હતા, જોઈ લો.
બે ઉપર વાપરી શકો, બોડી પર બી વાપરી શકો, કપડા પર બી ચાલે.
અને સેન્ટ અમે લઈ લીધા. બાકા બોલે ફુવારા સેન્ટ અને બેન્ટ અમે માર્કેટમાં બૂમ પડાવ્યું, લીધું બધું, જોઈ લેજો.
દસ કલાકની લાસ્ટિંગ આવશે.
સેન્ટ એક નંબર છે. વિરમગામ આવવાનું ભૂલતા નહીં, સેન્ટ લેવાનું ભાઈની દુકાનનું. એડ્રેસ તો અમે ભૂલી ગયા છીએ દુકાનનું, પણ પછી જોઈ લઈશું, બીજી વાર જઈશું તો તમને એડ્રેસ બતાવી દઈશું.
તરત ના ચડી જશે.
હવે આગળ અમે જઈએ છીએ વિરમગામ.
દારૂ કોડ.
નહીં, આલ્કોહોલ છે બધું.
વિરમગામ જઈને અમે જમવા બેસવાનો છે તો જમી લઈએ છીએ. હવે અમે વિરમગામ જમવા બેઠા હતા, જમવા બેઠી અને ખાઈ લીધું અમને બધાને. પછી જોઈ લો, અમારા દેવરાજભાઈ અને બધા અમે મિટિંગમાં બેઠા હતા, બહાર વિરમગામ ગયા હતા. તો એના પછી અમારે ચા પીવાનો હતો, દેવરાજભાઈ વાટકો લઈને ચા પીએ બેસી ગયા. વાટકો ભરીને ખપ ખપ ખપાઈને ચા પી લીધો અને પછી અમે નીકળી ગયા અમારા બહાર નીકળીને.
જમી બમીને અમે કમ્પ્લીટ થઈને હવે ઘરે નીકળી ગયા છીએ. તો આપણે આગલો વ્લોગ આગળ જઈને તમને બધું બતાવીએ, જોઈ લેજો.
પછી અમે ગયા, અમને એક રામદેવ હોસ્ટેલ કરીને એવું છે દુકાન, એમાં અમે ઠંડુ પીધું. રામદેવ સેન્ટરમાં ઠંડુ પી લીધું, બહુ મજા આવી ગઈ અમને.
બસ,
ઠંડુ પીધું.
હું તો આવતો જ નહીં દર બધા.
પછી અમારા દેવરાજભાઈને બિલ ચૂકવવાનું થયું તો દેવરાજભાઈ બિલ ના ચૂકવ્યું, અમે ચૂકવી દીધું અને દેવરાજભાઈને બૂમ પડાવી દીધી. તે દેવરાજભાઈને મજા આવી ગઈ. તો આમ.